અતિશય ભીના ન થવું કે લોકો નીચોવી દે, અતિશય કોરા પણ ન થવું કે લોકો ગળી વાળીને મૂકી દે. થોડા આળા લીલા રહેવું કે લોકોને સમજ ના પડે કે આને તડકે રખાય કે છાંયડે. જ્યારે આપણે આપણા સંબંધો માટે સમય નથી કાઢી શકતા, ત્યારે સમય આપણા વચ્ચેથી સંબંધ કાઢી નાખે છે. માણસને ખોટું ત્યારે જ બોલવું પડે છે જ્યારે લોકો સાચું સમજવા તૈયાર જ નથી હોતા. જિંદગીના છ વિચારો. પ્રાર્થના કરતા પહેલા વિશ્વાસ રાખતા શીખો, બોલતા પહેલા સાંભળતા શીખો, વાપરતા પહેલા કમાતા શીખો, લખતા પહેલા વિચાર કરતા શીખો, મરતા પહેલા જીવતા શીખો અને હાર માનતા પહેલા પ્રયત્ન કરતા શીખો. જમીન સારી હોય, ખાતર સારું હોય, પણ પાણી જો ખારું હોય તો ફૂલ ખીલતા નથી. તેમ ભાવ સારા હોય, વિચાર પણ સારા હોય, તેમ છતાં વાણી જો ખરાબ હોય તો સદભાવના ફૂલ ખીલતા નથી. ખારું પાણી અને ખરાબ વાણી ક્યારેય ટાઢક આપતા નથી. હંમેશા મજાકમાં થોડી સચ્ચાઈ હોય છે, ખાલી ખાલી પૂછવામાં પણ જાણવાની ઈચ્છા હોય છે, બે ખબરને પણ થોડી ખબર હોય છે ને મને પરવા નથીમાં પણ થોડી પરવા હોય છે. જ્યારે આપણા હાથની આંગળીના નખ મોટા થઈ જાય ત્યારે આપણે નખ કાપીએ છીએ, આંગળી નહીં. તેવી જ રીતે જો સંબંધમાં કડવાશ આવી જાય ત્યારે આપણે કડવાશ દૂર કરવી જોઈએ, સંબંધ નહીં. પોતાની જાતને કોઈ પણ કામમાં વ્યસ્ત રાખો, કારણ કે વ્યસ્ત માણસને દુખી થવાનો પણ સમય હોતો નથી. જેની પાસે ઓછું છે તેને કોઈ પણ સુખી કરી શકે છે, પરંતુ જેને ઓછું જ પડે છે તેને તો ઈશ્વર પણ સુખી કરી શકતો નથી. આપણી પાસે મકાનો ઊંચા છે પણ વિચારો નીચા છે. વાહનો માટે રસ્તા પહોળા છે પણ મનની ગલીઓ સાંકડી બની ગઈ છે. ઘર વિશાળ થઈ ગયા છે પણ કુટુંબ નાના થઈ ગયા છે. ભણતર વધ્યું છે પણ અંતર ઘટ્યું છે. ખર્ચ ધૂમ કરીએ છીએ પણ જરૂરતમંદ લોકોને આપવા માટે આપણી પાસે પૈસા નથી. સુખ સગવડો વધી છે પણ એ માણવા માટેનો સમય ઘટી ગયો છે. આપણી આસપાસની વસ્તુઓ વધારી છે પણ આપણી કિંમત ઘટાડી છે. શબ્દકોશમાં બીજા બધા શબ્દોના અર્થ મળી શકે, પણ જીવનનો અર્થ જીવન જીવીને અને સંબંધનો અર્થ સંબંધ નિભાવીને જ શોધવો પડે છે. જ્યારે એક રોટલીના ચાર ટુકડા હોય અને ખાવાવાળા પાંચ હોય, ત્યારે જે સૌથી પહેલા બોલે કે મને ભૂખ નથી, તે વ્યક્તિ એટલે માં. ના કોઈનું આપેલું મળે, ના કોઈનું છીનવેલું મળે, મને તો બસ મારા નસીબમાં લખેલું મળે. ના મળે તો કોઈ ગમ નથી, મને તો બસ મારી કરેલ મહેનતનું ફળ મળે. જીત નક્કી હોય તો અર્જુન કોઈ પણ બની શકે સાહેબ, પણ સાલું જ્યારે મૃત્યુ નક્કી હોય અને ત્યારે અભિમન્યુ બનવા માટે તો સાહસ જ જોઈએ. માણસ ભણ્યો કેટલું તે તેના સર્ટિફિકેટ પરથી ખબર પડે છે, પણ સમજણ અને સંસ્કારી કેટલો થયો તે તો ભાઈઓના ભાગ પડે ત્યારે ખબર પડે. મોડું થશે પણ બધું જ બરાબર થશે. આપણને જે જોઈએ છે એ જ મળશે. દિવસો ખરાબ છે, જિંદગી નહીં.
માણસોના પણ દસ્તાવેજ બનાવવા જરૂરી છે. ઘણીવાર માણસ બહારથી આપણો અને અંદરથી બીજાનો નીકળે છે. કોઈ કહે છે દુનિયા પ્રેમથી ચાલે છે, કોઈ કહે છે દુનિયા દોસ્તીથી ચાલે છે, પરંતુ અનુભવ થાય ત્યારે જ ખબર પડે છે કે દુનિયા તો મતલબથી ચાલે છે. રોટલી કમાવવી મોટી વાત નથી, પરિવાર સાથે બેસીને ખાવી એ મોટી વાત છે. બધી આંગળીઓ લંબાઈમાં સમાન નથી હોતી, પણ જ્યારે વળે છે ત્યારે બધી સમાન થઈ જાય છે. એવી જ રીતે જો આપણે તમામ પરિસ્થિતિઓમાં નમીને એડજસ્ટ થઈને રહીએ તો જિંદગી આસાન બની જાય છે. સંબંધ હોય કે સફર, જવાબ મળતો બંધ થાય એટલે સમજવું કે હવે વળાંક લેવાનો સમય આવી ગયો છે. જો તમારી પાસે ફ્રીજમાં ભોજન હોય, શરીર ઉપર કપડાં હોય, માથા ઉપર છત હોય, સુવાની જગ્યા હોય, તો તમે જગતના પંચોતેર ટકા લોકો કરતા વધારે ધનવાન છો. દીવો માટીનો છે કે સોનાનો એ મહત્વનું નથી, પરંતુ તે અંધારામાં પ્રકાશ કેટલો આપે છે તે મહત્વનું છે. તેવી જ રીતે મિત્ર ગરીબ હોય કે અમીર, તે દુઃખમાં કેટલો મદદરૂપ છે તે મહત્વનું છે. કમાવવી હોય તો લાયકાત કમાવ સાહેબ, કારણ કે લાયકાત વગર કદાચ ઓડી લઈને ફરશો ને તો પણ દુનિયા તો ડ્રાઈવર જ સમજશે. એકમાં એક ઉમેરો તો બે થાય એવું શિક્ષક શીખવાડતા હોય છે, પણ બે માંથી એકની બાદબાકી થાય તો એકલા થઈ જવાય એવું જિંદગી શીખવાડી જાય છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. અને મિત્રો, આવા જ પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.